વર્તુળની પ્રાથમિક માહિતી. તો પહેલાં વાત કરીએ વર્તુળની. તો વર્તુળ શું કહેવાય? તો કોઈ નિશ્ચિત બિંદુથી સમાન અંતરે આવેલા બિંદુનો સમૂહ. તો સમાન અંતરે છે આ બિંદુથી, આ બધાને તમે જોડી દો તો એક શું બની જાય છે? તો કે વર્તુળ બની જાય છે. અને જ્યાં નિશ્ચિત બિંદુ હોય એને કહેવામાં આવે છે કેન્દ્ર. હવે વાત કરવી ત્રિજ્યા. તો કે કેન્દ્રથી લઈ વર્તુળના કોઈ બિંદુ લગીનું અંતર, એટલે કે આને કહેવાય છે ત્રિજ્યા ના આર વર્ષ. ધારો કે કોઈ બિંદુ અહીંયા હોય તો આ કેન્દ્રથી આ અંતરને આર કહેવામાં આવે છે. હવે વાત આવી વ્યાસની. તો વ્યાસ શું કહે છે? તો કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવા. તો આર એ આપણે એ બી જીવા છે અને ક્યાંથી પસાર થાય? તો કે વર્તુળમાંથી. હવે જો અહીંથી અહીંયા લગીનું અંતર આર હોય અને અહીંથી અહીંયા એટલે ત્રિજ્યા આર હોય તો વર્તુળના વ્યાસને દર્શાવે ડી વડે, ડી બરાબર ટુ આર. હવે વાત કરી સર ઉપર તો જીવા કીધી, જીવા કહેવાય કોને? તો કે વર્તુળના કોઈ બે બિંદુ વચ્ચેનું અંતર. ધારો કે આ બિંદુ એ અને આ બી, તો આ વચ્ચેનું અંતરને શું કહેવાય? જીવા. ધારો કે અહીંયા કોઈ બિંદુ સી છે, અહીંયા કોઈ બિંદુ ડી છે, આ બેને જોડતો રેખાખંડને કહેવાય જીવા. હવે વાત આવે સ્પર્શકની. તો કે વર્તુળના કોઈ એક બિંદુમાંથી પસાર થતી રેખા. તો કે વર્તુળના કોઈ એક બિંદુ અહીંથી અડે છે વર્તુળમાં, અહીંયા બીજા કોઈ બિંદુમાં ભેગી ન થતી, તો આને કહેવાય સ્પર્શક. અને સ્પર્શક બિંદુ કોને કહેવાય? તો કે જ્યાંથી ટચ થાય છે તેને સ્પર્શક બિંદુ કહે છે.